તો ભરૂચના જંબુસર તાલુકાના નોંધાણા વાલીપુર ગામમાં બે જૂથ વચ્ચે મારામારીનો બનાવમાં પોલીસે આરોપીઓને ઝડપી પાડ્યા. જ્યાં ભરવાડ સમાજના બે જૂથ વચ્ચે ગતરોજ વાડીની સફાઈ બાબતે અથડામણ થઈ હતી. આ સંદર્ભે વેડચ પોલીસે બંને પક્ષોની ફરિયાદના આધારે હત્યાનો પ્રયાસ તથા આર્મ્સ એક્ટ હેઠળ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી હતી. તો વેડચ પોલીસે વિભાગીય પોલીસ અધિક્ષક પી એલ ચૌધરીના માર્ગદર્શન હેઠળ ગણતરીના કલાકોમાં જ બંને ગુનેગાર બંને ગુનામાં ઉપયોગમાં લેવાયેલા વાહનો, હથિયારો કબજે કરી આરોપીઓને દબોચી લઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.
વેડચ પોલીસ સ્ટેશનમાં મારામારીના બે ક્રોસ ગુના દાખલ થયેલા છે, જેમાં આ કામે જે ફરિયાદી છે એક ગુનામાં લાખાભાઈ કુકાભાઈ ગમાર તથા બીજા ગુનામાં રામજીભાઈ વેલાભાઈ ગમારા છે. તે બંને વચ્ચે આજુબાજુ રહે છે ને એની વચ્ચે એક વચ્ચેના ભાગે વાડ આવેલી છે બેના ઘરની વચ્ચે. જે જગ્યા આ કામના જે છેલ્લાભાઈ વેલાભાઈ ગમાર નાઓ જેસીબીથી કંઈક સાફ કરી રહ્યા હતા, એ દરમિયાન આ કામે જે લાખાભાઈ અને કુકાભાઈ ગમારા અને એમના ભાઈઓ એને ના પાડતા તેઓની બેની વચ્ચે ઝઘડો થયેલો હતો. જે દરમિયાન છેલ્લાભાઈ વેલાભાઈ ગમારા નાઓએ બહારથી બીજા લગભગ આઠેક ઈસમોને બોલાવેલા હતા, જેઓ તેમના ફોર વ્હીલ ગાડી તથા મોટરસાઇકલ પર આવી અને પ્રાણઘાતક હથિયારો ધારણ કરી અને આ કામે જે લાખાભાઈ ગમારા તથા એમના જે ભાઈઓને એમના પિતાને હતા, એમના છોકરાને એમની એમની પર હુમલો કરી અને ડાંગ ઉપરથી હુમલો કરીને જીવલેણ ઇજાઓ કરેલી હતી તથા એમના જે ભરતભાઈ છે એમને પણ માથાના ભાગે તબ્બલ મારીને લોહીથી જીવલેણ ઈજા કરેલી હતી તથા લાખાભાઈને પણ માથાના ભાગે દંડો મારીને ઈજા કરેલી હતી. જે અનુસંધાને આઈપીસી ત્રણસો સાત તથા રાઇટિંગ અન્વયે આ કામે જે બીજા છેલ્લાભાઈ વેલાભાઈ ગમારા તથા બીજા નવે કિસ્સામાં વિરુદ્ધમાં ગુનો દાખલ કરવામાં આવેલ છે. અન્ય ફરિયાદમાં જે રામજીભાઈ વેલાભાઈ ગમારાએ ફરિયાદ આપેલ છે, જેમાં આજે લાખાભાઈ કુકાભાઈ ગમારા તથા એમના ભાઈઓ ભેગા મળી અને એમની સાથે લાકડી વડે હુમલો કરેલો હતો. ત્યારબાદ લાખાભાઈએ ગમારાએ એમની પાસેની જે કમરમાંથી પિસ્તોલ કાળા કલરની કાઢી અને આ કામમાં જે ફરિયાદી છે રામજીભાઈ એમની પર ફાયરિંગ કરતા એમના માથાના પાછળના ભાગે લસરકો થયેલો હતો, એમ કરીને ઈજા થઈ હતી અને એમની પર જાનથી મારી નાખવાના હુમલો કરેલો હતો. જેથી આ બંને જે ગુનામાં તોહમતદારો જે સંડાયેલા હતા એમના વિરુદ્ધમાં આઈપીસી ત્રણસો સાત તથા જે આ લાખાભાઈ ગમારા તથા એમના જે ભાઈઓને એમના વિરુદ્ધમાં આઈપીસી કલમ ત્રણસો સાત તથા આર્મ્સ એક્ટ મુજબથી ગુનો દાખલ કરવામાં આવેલ છે.